Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માગીએ છીએ. માથ્થીની લખેલી સુવાર્તા, તેનો પહેલો અધ્યાય અને 23મી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, જુઓ, કુંવારી ગર્ભવતી થશે ને તેને દીકરો થશે અને તેનું નામ તેઓ ઇમ્માનુએલ પાડશે, જેનો અર્થ એ છે કે દેવ આપણી સાથે. ઘણી જાણીતી કલમ છે. આવનાર મહિનામાં ડિસેમ્બર છે અને એવા સમયમાં આ કલમ મોઢે પણ કરવામાં આવે છે. આ વચનમાં લખવામાં આવ્યું છે કે તમે જુઓ. શું જુઓ? કે કુંવારી ગર્ભવતી થશે અને એ કુંવારીને દીકરો થશે. આપણે જોઈએ તો ફેમિલી હોય, સાદી સુધા જિંદગી હોય, એવા લોકોના કુટુંબમાં બાળકોનો જન્મ થાય છે. પણ અહીંયા ફેમિલીની વાત કરવામાં આવી નથી, પરંતુ એક કુંવારીની વાત કરવામાં આવી છે. અને એ કુંવારીને દીકરો જન્મશે, તેનું નામ તેઓ ઇમ્માનુએલ પાડશે. એટલે એનો અર્થ છે દેવ આપણી સાથે છે. એક કુમારી દ્વારા પ્રભુ તેમની યોજના કેટલે સુધી પાર પાડી શકે છે. ઘણા બધા લોકોને એવું છે કે ફેમિલી હોય તો સારું, અને ફેમિલી જરૂરી પણ છે, પરંતુ આ મરિયમને પ્રભુ પોતાનો હેતુ સિદ્ધ કરવાને માટે આ જગતમાં એક દીકરાને મોકલવા માગતા હતા અને એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત અને એ કુંવારીના પેટે મોકલવા માગતા હતા. ઘણા બધા લોકોને એકલા હાથે દુઃખ વેઠાતું નથી. ઘણા બધા લોકોની સાથે તેઓ શેર કરે છે. શેર કરવું પણ જરૂરી છે, પરંતુ ઘણા બધા લોકો એવા પણ છે, એકલે હાથે દુઃખ વેઠે છે. મરિયમ માટે આપણે જોઈએ તો જ્યારે લુકની લખેલી સુવાર્તામાં લગભગ લખવામાં આવ્યું છે કે જ્યારે એને ખબર પડે છે, સ્વર્ગદૂત એને દર્શન આપે છે, એવા સમયમાં એ એકલી પહાડી ઇલાકામાં રહેતી એની સગી એલિસાબેથને મળવાને માટે જાય છે. જેવો સ્વર્ગદૂત એમને સંદેશ આપે છે, ખુશીના સંદેશ, એવા સંદેશ કે યકીન નહીં થઈ શકે. અને સ્વર્ગદૂતે સંદેશ આપ્યા હતા. તે સમયમાં એવા કંઈ સેલ્ફી લેવાના માટે મોબાઈલ નહીં હતા કે પ્રૂફ આપે કે આવી રીતના મારી સાથે સ્વર્ગદૂત જો આવી રીતના વાત કરે છે, આ સેલ્ફી જો. એ પ્રમાણે એ કહી નહીં શકે, એની પાસે કોઈ સાબિતી નહીં હતી. પરંતુ શું સાબિતી હતી? જ્યારે એલિસાબેથને એ મળે છે, તેવા સમયમાં જેવી સલામ એલિસાબેથ સાંભળે છે મરિયમની, તેવી જ એના પેટમાં રહેલું બાળક એ કૂદે છે, હરખથી કૂદે છે. ત્યારે એ કબૂલ કરે છે એલિસાબેથ કે ખરેખર તને સ્વર્ગદૂતે દર્શન આપ્યું છે.
અહીંયા સુધીની બધી પ્રોસેસ હતી, કેટલા મહિના સુધી એ ત્યાં રહે છે અને એવી રીતના એ ઉતાવળથી પહાડી મુલકમાં જાય છે. એક પુસ્તક હું ચિત્ર વાર્તા હતી, એમાં ચિત્ર આ લુકની લખેલી સુવાર્તાનું લખવામાં આવ્યું હતું. મરિયમના માતા પિતા પૂછે છે કે તું કેમ ત્યાં પહાડી પ્રદેશમાં મળવાને માટે જાય છે? એકલી કેમ જાય છે? કોની સાથે જાય છે? જો યોગ્ય એવા લોકો હોય તો જ અમે તને મોકલીશું, બાકી અમે મોકલીશું નહીં. પહાડી ઇલાકા છે એટલા માટે એવા વ્યક્તિઓની, વિશ્વાસુ વ્યક્તિઓની સાથે તું જા. ત્યારે મરિયમ શું કહે છે? મને કોઈની બીક મને નથી. કેમ સ્વર્ગદૂતે દર્શન આપ્યું હતું, એ જ દર્શન એના માટે હરેક બીક દૂર કરતું હતું અને એવી રીતના એ ત્યાં જાય છે. આ એક બેન છે, એકલી છોકરી છે, એનામાં કેવી રીતના આત્મવિશ્વાસ છે, કેવી રીતના પ્રભુ પર એણે ભરોસો મૂકી દીધો કે પ્રભુએ આ વાત કીધી છે અને એ પોતાની સગી એલિસાબેથ છે એને કહેવાને માટે જાય છે અને એ જ એને સપોર્ટ આપી શકે. એની વાત માતા પિતા પણ નહીં માની શકે, એ કન્ડિશન હોઈ શકે છે. એટલા માટે એવા વ્યક્તિની શોધમાં એ જાય છે અને ખરેખર એલિસાબેથ એ સ્વીકારે છે. ખાલી ખાલી એ મોઢાથી સ્વીકારતી નથી, પરંતુ એ પ્રમાણે એના જે પેટમાં બાળક હતું તે કૂદે છે. તેના પરથી ખરેખર એને લાગે છે કે આ પ્રભુની મા મરિયમ મને કેવી રીતના મળવા આવી શકે, એને નવાઈ લાગે છે. અને આ બધી બાબતો ઉપર મરિયમે વિશ્વાસ કર્યો હતો, તેથી એને ધન્ય પણ કહેવામાં આવ્યું. તમારા અને મારા જીવનમાં આપણી સાથે કોઈ ચાલતું નહીં હોય તો બી પ્રભુ આપણા દ્વારા અદ્ભુત કામો કરી શકે છે. તેથી આપણે આત્મવિશ્વાસ લઈને આગળ વધવાની જરૂર છે. લોકોના સલાહ સૂચનોની ઘણી વખત આપણને જરૂર પડતી નથી. એ આપણા માટે ઘણા પીછેહટ કરી દે એવા સલાહ સૂચનો હોય છે. તેથી આપણે પ્રભુના સલાહ સૂચનો લઈને પ્રભુ આપણા માટે જે એકલા હાથે કામ પાર પાડવાને માટે જઈ રહેલા છે, એ કામમાં આપણે સપોર્ટ આપવાનો છે. આપણે ઘણી વખત પ્રભુને સપોર્ટ નથી આપતા. પ્રભુ, મને બીક લાગે છે, આ વ્યક્તિની મને જરૂર છે, ફલાણા વ્યક્તિની મને જરૂર છે, મને ટેકાની જરૂર છે, મને હૂંફની જરૂર છે, મને સાંત્વનાની જરૂર છે, મને હિંમતની જરૂર છે. આ વ્યક્તિના શબ્દ મારા માટે બોલશે તો હું હિંમતવાન થઈશ, એવું આપણે વિચારીએ છીએ અને એના લઈને પ્રભુ આપણા દ્વારા કામો કરતા નથી. પરંતુ મરિયમની જેમ પ્રભુ આપણને પાસે એ સલાહ સૂચનો માગે છે. મરિયમની જેમ આપણે સલાહ સૂચનો પ્રભુના સ્વીકારીએ, લોકોના નહીં, એવું પ્રભુ બાપ ઈચ્છા રાખે છે. તો આ દિવસોમાં જેમ મરિયમે પ્રભુની ઈચ્છા પૂર્ણ કરવાને માટે પોતાને સમર્પિત કરી દીધી, એકલા હાથે કામ કરવાને માટે એ તત્પર થઈ. એવી રીતના આપણે પણ કરવાની જરૂર છે. એવી રીતના કરીશું તો પ્રભુની મહાન યોજનાઓ આ જગતને માટે આશીર્વાદ આપવાને માટે પ્રભુ વિચારી રહ્યા છે. આપણા દ્વારા આપણને એક માધ્યમ અને પાત્ર બનાવીને એ પાત્રમાં પ્રભુને આપણને સપોર્ટ આપીએ અને તેમના કાર્યમાં આપણે વધુને વધુ મજબૂત બનતા આગળ વધીએ. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ તમે છો. દયાના સાગર તમે છો. કરુણામય ઈશ્વર પિતા તમે છો. માર્ગ, સત્ય, જીવન તમે છો. તમે અમારી સંતાવાની જગ્યા છો. તમે અમારા કૃપાનિધિ છો. તમારી ભલાઈમાં, તમારી કૃપામાં તમે અમને ધરી રાખ્યા છે. કોઈ પણ વાનાની ખોટ અમારા જીવનમાં પડવા દીધી નથી. તેના માટે પણ આભાર માનીએ છીએ, સ્તુતિ કરીએ છીએ. અમે જેવા છીએ તેવા તમારા ચરણોની આગળ નમેલા છે. અમારા સર્વ પાપો, ભૂલો, અપરાધો ક્ષમા કરી તમે અમને તાજગી અને તંદુરસ્તી આપો. વધુને વધુ પ્રભુ, અમે તમારા માટે પ્રકાશિત જીવન જીવીએ. તમારી જે યોજના છે આ જગતને માટે, એ પ્રભુ અમે એકલા હાથે પણ પૂર્ણ કરી શકીએ એવી કૃપા અમે તમારી પાસે માગીએ છીએ. તમારા ગૌરવવાન, પરાક્રમી અને સામર્થ્યવાન હાથોની અંદર આ દરેક બાબતોને સોંપી દેતા પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.